આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે, જેના ભાગરૂપે આજે મોરબી મનપા દ્વારા શહેર કક્ષાના એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સવારે છ થી આઠ દરમિયાન મણિમંદિરના પટાંગણમાં કરાય છે. યોગ ભગાડે રોગ કહેવામાં આવે છે. તે યોગ કરવાથી તંદુરસ્તી સારી રહે છે. યોગ એ આપણી સંસ્કૃતિ છે અને આપણો વારસો પણ છે. વિશ્વએ આપણી આ સંસ્કૃતિને સ્વીકારી છે, જેના ભાગરૂપે દર વર્ષે સમગ્ર વિશ્વમાં એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબી શહેર કક્ષાએ આ આપણા અમૂલ્ય વારસાને હેરિટેજ મણિમંદિર અને નદી પરનો પાડાપુલની સાથે જોડીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ છે. મોરબીની ઓળખ સમાન મણિમંદિર કે જે સંસ્કૃતિ અને સ્થાપત્યની દ્રષ્ટિએ વિશેષ સ્થાન ધરાવે છે, ત્યારે મોરબીની વિરાસત સમાન સ્થળ એવા મણિમંદિર ખાતે યોગને હેરિટેજ સાથે સાંકળીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ સમયે મનપાના કમિશનર સ્વપ્નિલ ખરે, નાયબ કમિશનર કુલદીપસિંહ વાળા, ડીવાયએસપી દલવાડીએ દીપ પ્રાગટ્ય કરી યોગનો પ્રારંભ કરાવ્યો હતો. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.